ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. જુઓ, ક્રિશુ વઘારેલી રોટલી છે ખાવાની, જોડે દૂધ ગરમ કરીને મૂક્યું છે. ક્રિશુ ચા પીવા બેઠો હો. જુઓ, એક બાજુ આ ગોઠિયા ખાવાના હો, ગોઠિયા ખાવાના, વઘારેલી રોટલી ખાવાની.
નતો.
ટાઈસુ શિખર કના ભસવા જ્યો? ટાઈસુ કના ભસી બેટા? એકી ફેરાયો વળગી પડે હા ને.
પડે પહેલી લાઈનમાં.
અઠવાડિયાનું મોખણ આપણે કાઢીએ ને, અઠવાડિયાનું, એની આટલી મલાઈ થાય. એક વાટકો ભર્યું મોખણ હતું, અરે મલાઈ હતી, એનું આટલું મોખણ થાય. ઘરનું ઘી, દેશી ઘી, કોઈ ભેળસેળ નહીં અને ચોખ્ખું ઘી કહેવાય આર્યું. એટલે હું તો બધાને એમ જ કહેવા માગું કે ભેળસેળ વાળો અત્યારે ઘી આવું, ઘી ખરાબ આવું, આપણા છોકરાનું પેટ ખરાબ થાય, આપણું ખરાબ થાય. એના એના કરતાં હોય ને થોડું આપણે દૂધ તો લાવતા હોય, બે લીટર દૂધ એવું હોય ને તો વધારે લાવી દેવાનું, પણ બે લીટર દૂધ વધારે લાવીને આ રીતે ઘરનું મોખણ મોખણ ખવડાવીએ તોય ચાલે અને ઘી ખવડાવો તો ચાલે. અને આપણા ઘરમાં આ જ ઘી વાપરવાનું, બીજું ઘી નહીં વાપરવાનું. દૂધ સારા મોનું લાવી દેવાનું એટલે મસ્ત મલાઈ નીકળે. અમે તબેલાનું દૂધ લાવીએ, હે તબેલામાંથી લાવીએ ને એટલે સરસ દૂધ આવે તબેલાનું, ભેંસનું દૂધ. બસ. કે આ કાનાનું માખણ, હું જેટલી વાર માખણ બનાવું ને એટલે મારા કાનાને તો માખણ આપવાનું જ. કાનુ, મમ્મા માખણ લાવી બકુ. એક હાથમાં મોબાઈલ હોય એટલે ફાવતું નથી, પણ જમણા હાથે જ માખણ આપવું પડે મારા લાલાને. તો માખણ ખાઈ લેજો હો. તો ગાઈસ, પહેલાં વાસણ ઉટકી દઉં, પછી જમી લઈએ અને એક એક કરીને થોડી ઘણી ખરીદી ચાલુ કરી દઈએ ધીમે ધીમે. થોડી ઘણી તો મેં ખરીદી દીધી, પણ પાંચ વસ્તુ પહેલાં લેવાની તે લઈ અને બીજું બધું બજારમાં આજ જવું હ, તો જોઈએ શું શું વસ્તુ લેવાય હ, એ વસ્તુ આપણે સોડીઓ માટે લઈ લઈએ, કારણ કે હવે નજીક આવ્યું હ. પહેલાં પપ્પાને જમવા દીધું, પછી અમે જઈએ. દેશી ખાવાનું જુઓ, ગોમડાનું, કેરીની ચટણી અને કઢી, ઘી ગોળ, મજા પડી જાય. તો ગાઈઝ, અમે જઈએ છીએ બજારમાં અને બજારમાં શું ખરીદી કરીએ છીએ સોડીઓ માટે બ્લોગમાં બન્યા રહેજો.
તો ગાઈસ, આ લસણ કેટલું મોટું મોટું આવ્યું તમને બતાવું. મોટી કડીવાળું લસણ, હા, મોટી મોટી કડીઓ જુઓ હો. અને તમને એવું લાગે ને અમે એવું લીધું દોઢસો રૂપિયાનું પોંચો લસણ, ત્રણસો રૂપિયા કિલો. કેટલું મોટું મોટું જે દેખાય આમાં જુઓ.
ડ્રાયફ્રૂટમાં પણ પેલું એ આપણે
તો પહેલાં ઘર માટે થોડી કરિયાણાની વસ્તુ લેવાની હતી, અમે લઈ લીધી. પછી જઈએ વાસણની દુકાનમાં. તો બસ હવે આવી ગયા છીએ વાસણની દુકાનમાં. હવે શું શું વસ્તુ કઢાઈએ એ તમે બ્લોગમાં બન્યા રહેજો. જુઓ તમામ વસ્તુ એમના ઘરમાં જે જે જરૂરિયાત પ્રમાણની વસ્તુ હતી એ બધી વસ્તુ અમે કઢાઈ છે આપવા માટે. જુઓ, આગળ આગળ જોતા રહો. તો ગાઈસ, આ બધી વસ્તુ પડી એ બધી માનસી માટે વસ્તુ લીધી. હજી બીટ્ટુ માટે વસ્તુ લેવાની બાકી છે. જુઓ, આ બધી તમામ વસ્તુ પડી એ બધી વસ્તુ માનસીની છે. એના ઘરમાં જરૂરિયાત પ્રમાણે બધી વસ્તુ અમે લીધી છે. અમે ત્રણેય બહેનો બેઠા છીએ અને હવે બધા બધું પહેલાં વસ્તુ લઈ લીધી, લઈ અને હવે બેઠા બેઠા જોઈએ છીએ. જો કેટલી મોટી વાસણની દુકાન છે, બરાબર? તો આ મોટી વાસણની દુકાન છે. એમાંથી અમુક વસ્તુ જે જરૂરિયાતવાળી હતી એ મેં બધી કઢાઈ હતી. અમુક વસ્તુ લીધી ને અમુક વસ્તુ અંદર મૂકી દીધી છે પાછી.
દીકરી તમારે શું શું જોઈએ, માંગો મારી લાડકડી, માંગો મારી લાડકી. દાદા મારા રે, માંગુ તો હવે બીજું શું માંગુ, મારા વીરમાં તમે આસુડા નવ પાડજો આણારા.
તો ગાઈસ, બસ હવે આપણે બધી વસ્તુ માનસી માટે લઈ લીધી છે. વાસણ જે જે જરૂરિયાત પ્રમાણે વાસણો બધા જોઈતા હતા એ આપણે વાસણ લઈ લીધા છે. અને હવે અમે જવા માટે નીકળ્યા છીએ ઘરે. બે બુનોને, મારી બે બુનોને ઘરે ઉતારી દઈએ. લચ્છી પી લીધી થોડી, કારણ કે પકોડી તો સારી આવતી નહીં અત્યારે, ચોમાસું હોય એટલે લચ્છી પીધી અમે. અને બસ હવે જઈએ ઘરે.
તો ગાઈસ, હવે આપણે ઘેર જઈને ટાઈસુન મળીએ. બધું પતી ગયું બજારમાં જે કોમ હતું એ, વાસણ લેવાના હતા માનસી માટે, વાસણ લેવરાઈ ગયા. અને હવે આપણે જઈએ છીએ ઘરે અને ઘરે જોઈએ આપણો ટાઈસુ મારો કેટલો ઇંતજાર કરે હ અને હું જઉં એટલે કેવો લાડ કરે હ, કિસી કરે કે નહીં કરતો, બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ, ચોમાસાનું વાતાવરણ તો કોઈક અલગ જ હોય નહીં? કેટલું મસ્ત લાગે જુઓ. ટાઈસુ ખોલજે બેટા, આપણે ઘેર આવી જાય જોઈએ હો. માં ટાઈસુડો ખોલો, દરવાજો દેખાય, નાની નાની મુંડી. હેલે ખોલી મારા છોકરા, ખોલી મારા છોકરા. ઓ બાપરે, ઓ મારા ભાઈ, મામા કિસી કલર ભાઈ, કિસી કલર બેટા, કિસી ડુડુ બેટા, હું કિસી ના કરે મારા છોકરા, કિસી કલર, કિસી કલર બેટા, કિસી કલર મારા છોકરા, કિસી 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 બાબુ, કિસી કલર બેટા, બાબુ બાબુ, મમાન કિસી કલર બેટા, બાબુ મમાન કિસી કલર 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 બેટા બેટા બેટા, કિસી કિસી બાબુ યા કિસી કલર. હું જાઉં, ટાટા જો. એ એ બટી બટી, એ ચૂકુ લાલા, ઉઠો તો કલા, ઉઠો તો કલા. નોમ તો જુઓ તમારું ચેવું લખાયું. લે બેટા, હે દીકુ, તમારું નોમ લખાયું વાહણ ઉપર. બુનના બુન વાહણ વાપરશે ને એટલી વાર યાદ કરશે ને કે મારા ભાઈનું નોમ છે વાસણ ઉપર. મારો ભાઈ, મારો ભવ્ય. હે બેટા, શું લખાયું ખબર તમને? ભવ્ય વિષ્ણુપુરી ગોસ્વામી એવું લખાયું દીકુ. હે બેટા, ઉઠો બેટા. તો ગાઈસ, બાય, બ્લોગને કરું છું એન્ડ.